દેવગઢ બારિયા તાલુકાના બૈણા ગામે સરકારી પડતર જમીનમાં ગેરકાયદેસર થતું રેતી ખનન અટકાવવા ગ્રામજનો આગળ આવ્યા. બૈણા ગામે રેતી ખનન અટકાવવા ભૂલવણ ફળિયામાં રહેતા સહિત ગ્રામજનો દ્વારા દેવગઢ બારિયા નાયબ કલેક્ટર અને પ્રાંત અધિકારીઓને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. રેતી ખનન માફિયાઓ દ્વારા સરકારની તિજોરીનું લાખોનું નુકસાન કરતા નાગરિકોને ચિંતા અધિકારીઓને કેમ નથી થતી તે પણ એક સવાલ છે. ખનીજ માફિયાઓ સાથે સાથે અધિકારીઓને કોઈ સાંઠગાંઠ તો નથી ને, તેવી પણ લોકમુખે ચર્ચા થઈ રહી છે. સરકારની તિજોરીનું નુકસાન થતું અટકાવવા ગ્રામજનો ગુસ્સામાં દેખાયા હતા અને આ બાબતે અધિકારીઓ દ્વારા તાત્કાલિક તપાસ કરી યોગ્ય પગલાં લેવામાં આવશે ખરા કે પછી કોઈ મોટા નેતાના આદેશનું પાલન કરશે તે જોવું રહ્યું છે.
પરમાર બાબુભાઈ સોનભાઈ.
શેના માટે આવ્યા?
રેતી ખની કાઢી જાય છે એના માટે અમે આવેદનપત્ર અપાયા છે. અમારા ગામમાં પડતર જે સરકારી જમીન છે એની અંદરથી આજે કમળાબેન ધનાભાઈ છે એ રાતના આવે છે અને 10, 30, 35 ગાડી દરરોજની કાઢી જાય છે. પણ હમણાં વરસાદ પડ્યો ત્યાંથી ગાડી આવતી નથી, પણ મોટા મોટા ખાડા પાડી ગયા છે અને અમારા જે માલિકીની જમીન છે એમાંથી પણ ધોવાણ થાય અને એ પણ પુરાઈ જાય છે. એના માટે અમે આ માફિયાઓને રેતી કાઢનારને કાયદેસરની કાર્યવાહી થાય એના માટે અમે સરકારને અરજી આપવા આવ્યા છીએ, જેથી કરી તાત્કાલિક એને પગલાં લેવી અમારી ગ્રામજનોની અરજ છે. અને અમે પણ વારંવાર કલેક્ટર, દાહોદ કલેક્ટર સાહેબને, સચિવ ગાંધીનગર સાહેબને પણ અરજી આપી છે. માન્ય મંત્રી સાહેબને પણ અમે અરજીઓ રજૂઆત કરી છે ઉલ્લેખ દ્વારા. તો પછી આવા અમે દેવગઢ બારે પ્રાંત કરેલ નાયબ કલેક્ટર સાહેબને પણ અમે આપેલી આરપીડી કરી, પણ તો પણ કોઈ પણ સ્થળ પર આવ્યા નથી. એટલે અમે ફરી પાછા ગ્રામજનો મળી અને આવેદનપત્ર અહીંયા આપવા આવ્યા છે.
શંકરભાઈ મહાનભાઈ સંગાડિયા, ગામ ભૂલવણ.
શેના માટે આવ્યા છો?
અમે રેતી કમળાબેન ધનામયાથી રેતી કાઢી જાય છે અને અમે એમને ગામજનોથી બધાએ ના પાડી પણ એ માનતી નથી. જબરજસ્તી ધાક ધમકીથી રેતી કાઢી જાય છે અને કોઈ વાર માનતી નહીં. એને પડખે અમારી જમીન આવી છે, એનું ધોવાણ થાય છે. એ અટકાવવા બદલ અમે સરકારને રજૂઆત કરવા માંગીએ છીએ.
નંદલાલ દશરથ સંગાડિયા, વલવાણનો રહેવાસી. આવેદનપત્ર શ્રી કલેક્ટર સાહેબને અપાયા છે. સરકારી જમીનમાં રેતી ખનિજ માફિયા વારંવાર અમે કહીએ તો પણ ગાડીઓ રાત્રે 10થી સવારે 8-9 વાગ્યા સુધી જાય. એક બે વાર રોકી પણ નહીં માનતા. દાદાગીરીથી રેતી માફિયા ગાડીઓ લઈ જાય છે. એના માટે અમે સરકારશ્રીને વિનંતી, શ્રી મુખ્યમંત્રી સાહેબને તાત્કાલિક પગલાં લે એવી અમે રજૂઆત કરવા કલેક્ટર સાહેબને આવ્યા છે.
પરમાર નરોદભાઈ ગોવિંદભાઈ, ગામ ભુલવાણ. મારા ગામની અંદર સરકારી જમીન પડતર છે, એની અંદર રેતી કાઢી જાય છે, એના માટે રજૂઆત કરવા આવેદનપત્ર આપવા માટે અમે આવ્યા છીએ.
શું છે એમાં રેતી કાઢી એમાં શું થાય છે?
એમાં નુકસાન થાય છે અને ખાડા ઊંડા ઊંડા ખાડા થઈ ગયા છે. પ્રધાનમંત્રી સડક યોજના છે, એ રોડ બી અમારો તૂટી જશે. અવર જવર માટે નુકસાન થાય છે, એના માટે આવેદનપત્ર આપવા માટે સરકારને
તમે એ લોકોને જાણ કરી છે કે ભાઈ અહીં ગાડી રેતી નહીં કાઢવાની?
જાણ કરી છે, પણ કોઈ પગલાં લેવામાં આવ્યા નથી અત્યારે.